હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે અમારા નવા vlogમાં. અને અત્યારે વાગી રહ્યા છે 9:30 અને મમ્મી ને ભાઈ ને ભાભી એ લોકો જવાના છે. બધા રેડી છે જવા માટે. ભલે મમ્મી, જય સ્વામિનારાયણ.
બાબુલ કી દુઆએ. હા, મહિનો હે.
હવે શું વાર, 2 મહિના ઓનલી.
જય સ્વામિનારાયણ.
તરેશભાઈ કાલે balloon વધ્યા હતા એ લઈ આવેલા, નાખેલા ગાડીમાં.
છોકરો છે ને ઘણા.
આ ફુગાનું બિલ લાલિયા કન લઈ લેવું.
ફૂલથી બોલો, શું કરે?
ફુગાનું બિલ લાલિયા કન.
હા, ફુગાનું બિલ લાલિયા ભાઈ લેવાનું. લાલિયા, 1000 રૂપિયા દઈ દેજે.
પેટીએમ કરી દેજે. હજી આવશે.
1000 રૂપિયા પેટીએમ કરી દેજે.
કરી દઉં ફાઇનલ.
1000 રૂપિયા ગૂગલ પે ભૂલ્યા વગર.
કરી દઉં. ગૂગલ પે નંબર દઈ દઉં, 8347060840 કરી નાખો. બારકોડ મૂકી દઉં.
મૂકી દેજે.
ભલે.
એટલે હું મૂકીશ બાળકો, તું છે ને મૂકીશ. લા પાયલ વિયોગમાં જરાક આવડે ફગાડે.
બારિશ આવી ગઈ.
આ ફુગ્ગા ગાડીમાં આવતા નથી, આ લોકો જો તો જોરાઈ નખાવે છે એમને. આ જિંગલ જો હજી આ.
એ કે મમ્મીને પગ કરીને રાખો. આ balloon શું કરનારા? આ બે ભાઈ બોલ
હજી મારા હાથમાં પડ્યા છે આ.
ગાડીમાં વેટી ના ગયા ઓછી થઈ રહ્યા.
આવડા નિષ્ઠા એક હે, આવડી નિષ્ઠા હું
એક નિષ્ઠા ને લાડુડી ને
આ ગાડી ખડી balloon દેવા.
જીકલ એ કામ કર જીકલ, બધા છોડી નાખ તું ઘરે.
ના રે, ગોઠ મારી હશે એમાં.
છોડ નાખ.
હા, જમાઈ મજા આવી ગઈ જમાઈ. વન્સ મોર. આય આય જમાઈ જમાઈ, ખબર નથી, ખબર નથી, જલ્દી બાજુ બાજુમાં જઈને.
હવે બેસે નહીં.
હવે લાલોને જઈ રહ્યા છે કચ્છમાં પાછા. દયા ભાભી, દયા ભાભી, ઓ દયા ભાભી, લાસ્ટ વાર. તો દયા ભાભી, तो चलो आप जा रहे हो कच्छ में?
हाँ, जा रही हूँ।
कुछ कह दो ऑडियंस को, कह दो हमको।
से खुशखबरी देना, मैं वहाँ गरबा का वीडियो भेजूंगी।
हाँ।
ठीक है।
ठीक है।
और हाँ, अभी आपको और भी ज्यादा अच्छे वीडियो देखने मिलेंगे। जब हमारा नन्ना मुन्ना मेहमान आएगा तो लाइक और सब्सक्राइब कर देना, ठीक है?
Thank you દયા ભાભી. હવે આ લોકો નીકળે છે તો રોહિત પટેલ આવા શ્રીફળ લઈને ઊભા છે.
કાળીના કામે.
કાળીના કામે.
ચકલી શકુન માટે જો શ્રીફળ રાખ્યું છે આગળ.
હવા ભરાઈ જશે ટાયરમાં, હવા આવી નહીં.
આગળ ચકલી શ્રીફળ રાખ્યું છે આગળ.
અરે
અરે યાર, ઊભો પડે.
હવા નથી એક તો.
હા, ઓછી છે. હાલી જરૂર પાછું.
હા, લે ફૂટી ગયો પેલે.
આંગળી રાખ્યો વચમાં.
નહીં જાય આગળ.
પડશે, હાલી જાય દૂર.
જાઓ દે.
જવા દે.
જો હાથ ના આવે.
બસ મૂકી દો.
હલે.
મમ્મીને ભાઈ ને ભાભી નીકળી ગયા કચ્છ માટે અને મમ્મી, પપ્પા, રિંકલ દીદી, જમાઈ અને તરેશ ભૈયા એ લોકો જાય છે ઊંઝા દર્શન કરવા માટે અમારા કુળદેવીના, કારણ કે રિંકલ દીદી સાસરેથી પહેલી વખત આવ્યા હતા અને કુળદેવીના દર્શન કરવા માટે લઈ જવા જોઈએ, એટલે એ લોકો દર્શન કરવા માટે જાય છે ઊંઝા.
11:20 થાય છે અત્યારે અને ઘરનું કામ થાય તો બાકી છે. પોતા મારવાનું તો બધું હાંકડું કરી દીધું છે. હવે પોતા મારે છે, પાયલને ચકલી ઉપર પોતા મારવા ગઈ છે અને જીયાજીને રોહિત પટેલ દેખો આ સામાન કાઢી અને રિક્ષા સાફ કરે છે. જો બે રિક્ષામાં બેટરીમાં પાણીની જરૂર છે, પાણી નાખે છે. આ જો રિક્ષાની હાલત તો જો કેવું કરી દીધું. બધું કામ થાય એટલે પછી બીજું કામ બી કરવું છે અત્યારે. અને મન કાલે ડેકોરેશન લઈ ગયા હજી બાકી છે, લેવા નથી આવ્યા. એ સામાન છે સાઈડમાં, આ બધું પડ્યું છે જો પોસ્ટરને એમને એમ પડ્યું છે અત્યારે.
અત્યારે અમે લોકો બજારમાં આવ્યા છીએ. ચકલી બેનને શોપિંગ કરવી છે થોડી, તો મોલમાંથી સામાન લેવું છે ચકીબેનને. વડોદરાના મોલમાંથી ચકી શોપિંગ કરીને થાકી ગઈ, હવે દિશાના મોલમાંથી શોપિંગ કરશે. હે ચકી?
મોટા મોલમાં વસ્તુ ન જડે, નાના મોલમાં જડે.
એવું ચકીબેન કો શોપિંગ.
હવે થોડાક એસીમાં જઈએ, બારે બહુ ગરમી છે.
સાચી વાત હે.
તાપે એટલે હવે એસીમાં જઈને બહાર રહેશું થોડીક વાર, પછી શોપિંગ કરશું અમે.
ठीक है ठीक है, चलो चलो શોપિંગ કરને જાતે હે. કે બેનને તો મુખ્યપણે આજ લેવાય હતી સોયા ચિપ્સ, ફેવરેટ છે ચકીની. ને ચકી? ચકીને આ સોયા ચિપ્સ બહુ જ ગમે. ચીઝ બોલ એ નવું આયા. ચકલી તને ભાવશે, લઈ લે, કારણ કે તને આપણે ચીઝ રોલ ભાવે રાતે આ ભાવશે. આ જો સોયા ચિપ્સ ચકીની ફેવરેટ છે, તો એક બે વખત મેં મોકલી હતી, હવે એટલી પસંદ આવી ગઈ. આ કેટલા લીધા? ચાર થઈ રહેશે? ગણી લે. રિલેટિવ માટે લઈ જાવ રે. હા હા, લઈ જા, બહુ મસ્ત છે ઓપ્શન, ટેસ્ટી બી છે. હવે અમારી શોપિંગ થઈ ગઈ છે, ડન. જો ચકલીબેનનું સામાન આવી ગયું છે. હવે ઘરે જઈને ચકલીબેન સીધા જશે બસ સ્ટેશન માટે, નહીં ચકલી? તો હવે ચકલીને જમાઈ જઈ રહ્યા છે વાપસ વડોદરા, તો એમને ચડાવવા માટે જઈ રહ્યા છે બસ સ્ટેશને. ભલે જય સ્વામિનારાયણ આવે ચકીબેન બાઈ, ભલે જય સ્વામિનારાયણ જવું રી. તેડવા આયા અમને. ચકલીને આગળ બેસાડી છે સ્કૂટીમાં.
ક્યાંથી? 250 કિલોમીટર.
સામાન સામાન સામાન. ચક્કીબેન માવાને મમ્મીને મૂકીને આવડી રોતી હતી, મને મૂકીને નહીં રોકે.